હેલો મિત્રો, તો આજે આપણે હેને ફૂલ એટલે ફૂલ મસ્તી કરવાની, કેશુરભાઈ કિંગને આપણે પ્રેન્ક કોલ કરવાનો અને એમની ફૂલ એટલે અણી કાઢવાની છે.
ભાઈ આયા છે સાયલા.
આ ભાઈ સાયલા આવ્યા છે ને અમને મળ્યા નહીં, એવું આપણે કંઈક પ્રેન્ક કોલ કરવાનો છે.
ખૂબ ધમાકેદાર બનવાનો છે વિડીયો ને આગળ તમે જોતા રહેજો.
હેલો મિત્રો, કેમ છો સોશિયલ મીડિયાની પબ્લિક? તો આજે આપણે કેશુરભાઈ કિંગને પ્રેન્ક કોલ કરવાનો છે, તો એમની ખૂબ અણી કાઢીએ. તો ચાલો વાર ન લગાડવી અને કેશુરભાઈને કિંગને પ્રેન્ક કોલ કરીએ. હેલો, કોણ કેશુરભાઈ કિંગ બોલો?
હા, એ જ બોલો, તમે બોલો ને.
તમે હમણાં હમણાં સાયલા આયા હતા ને?
હા, તો જ ને.
હા, તો તમે સાયલા આયા, મારા નાના ભાઈ ભેગો ફોટો કેમ ન પાડ્યો?
કેને ભેગો નતો પાડ્યો?
એ કોણ હતું ખબર છે તમને?
કોણ હતો?
એ મારો હગો ભાઈ હતો નાનો. તમે ફોટો ન પાડ્યો એટલે તમે સમજો છો શું તમારા મનને? હે,
પણ એવું એવું હે ભાઈ, નજર જ ના થોડુંક થઈ ગયું હોય ને, ગરદી બહુ જાજી હતી.
એમ નહીં, મેન મુદ્દાની વાત એ કે તમે ફોટો કેમ ન પાડ્યો? હે, તમે બહુ હું હસ્તી સમજો હો તમારા મનને?
એવું નથી, જો આપણા માટે અમે હે તો સબસ્ક્રાઈબર હે ને, સબસ્ક્રાઈબર ને આપણે કોઈ દી ના નથી પાડી ફોટા પાડવાનું, ગમે એવું ના હોય. એ પાસે ફોન ના હોય ને તો મેં મારા ફોન માંથી ફોટો પાડીને ઇન્સ્ટાગ્રામ માં મને મોકલેલ છે.
તું તો રામ નિકલા રે, દેવ માણસ નિકલા.
એ ઉભો રે, ઉભો રે કેશુર ખહુર, એલા ખહુર, એલા કેશુર કિંગ, હું કોણ બોલું તને ખબર છે પેલા? હા, માર્કેટમાં જોઈ લે આપડા સોશિયલ મીડિયા ની અંદર, ઇન્સ્ટાગ્રામ ની અંદર તારા એક મિનિટમાં જેટલા સબસ્ક્રાઇબ આવે ને એટલા તમારા વ્યૂ આવી જાય છે. હા, બે ત્રણ મિલિયન તો મારા વ્યૂ છે. હા, જોઈ લે પેલા.
કોને નવીન નામ સાંભળ્યું લાગે છે, માર્કેટમાં નવો આવ્યો.
હા, જો દોઢ લાખ નો હોન હોનાનો સેન પહેર્યો, દોઢ લાખ નો, જોઈ લે, દેખાય છે નહીં દેખાતું?
એવા અમારે ને ખોટીને ટાઈમ નથી ખોટા સર્ચ કરવાના.
એ બધું જવા દે ભાઈ. અત્યારે તું અત્યારે ને અત્યારે સાયલા આયા ને મારા નાના ભાઈ ભેગું ફોટો પાડ હાલ.
આથી તો કરાવી ને ફ્લાઇટ ની ટિકિટ આગળ આવી નાખું, કઈ થોડાક કઈ તારા જેવા નવરીના.
ટિકિટ એટલે હું? હે ભાઈ, ટિકિટ એટલે હું? તું તારા ફેન અને સબસ્ક્રાઇબ ના લીધે થઈને તું આગળ આવ્યો છું. હે, એટલે હું તારે કરવાનું શું છે? હાલ અત્યારે ને અત્યારે આય.
અને તું વાત કરતા ને તારે વાવડો હોય તો અમે ન્યાય આવી જાવ, ને તારે મન હોય તો તું દ્વારકા આવી જાજે.
હામો આવે એટલે ઉપાડી લેવાય. વગર વાંકના દુનિયામાં કોઈ કનડે, વગર વાંકે જો હિમાડો દબાવે ને તો એને કહી દેવાય કે થાજે માટી, હવે મોડું કરવાનું નથી ભાઈ.
એટલે ભાઈ તો એટલે બધું સમજસ શું હોય? હવા સડી ગઈ તને ભાઈ? હે
ને તારું એડ્રેસ દે દે ને એકવાર, તું હ કોણ અને આવી રીતના તું કા વાત કરે, તું કિના વાત કરે તને ખબર હે?
નહીં.
ફોન રાખવા મજા નહીં આવ્યો તારે તારે બધી બંધ કરી નાખજે.
એ ભાઈ, ગાડો બોલવાનું સભ્યતા રાખજે હો. હા, સમજસ શું હે? તને બહુ હવા સડી ગઈ છે? હે હે ભાઈ, ફોન કાપી નાખ, ફોન ભલા કાપી નાખ્યો, આપડે પાછી અણી કાઢવી.
તું જરીક માપમાં રહેજે.
હાલો,
તને કઈ કામ થયું નથી, તને કઈ ખબર નથી પડતી?
મેં તને કીધું કે આ સાહિલ આવીને ફોટો પાડી જા, તો પાડી જા હાલ.
તું ખાલી ટાઈમ પાસ આટલું ફોન કર. મેં ન્યાય કોઈકને ફોટા પાડ્યા હતા ને હવે ને તું નવરી નો છે ને મને ફોટા ફોન ના કરજે ભાઈ, મજા જરાય નહીં આવે તને. હાવ ને પ્રેમની ભાષામાં કહું તો પ્રેમની ભાષામાં અને હાવ નિરતની ભાષામાં કહું
ભાઈ, પ્રેમથી જ વાત કરું, તારા નંબર કાઢી લીધા નંબર, એટલે આવતો રહી બાજુ આવવું હોય તો. હા, આયા ખુલ્લું જ છે મેદાન, આપડે કપા વાયો બધે, આવતો રે હાલ.
ઈ તું ગમે ઈ ના હોય, તું ખાલી એડ્રેસ મોકલ એટલે આગળ જો તને પાંચ મિનિટમાં.
नंबर बोल उसका। Nine eight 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 three two.
હા, Location આપણું આ જ છે જો ભાઈ, સાયલા પુલ ની હેઠે આપણે બાજવાન થાય છે પકોડી ખાતા ખાતા. એટલે ભાઈ અમે કઈ જેવા તેવા નહીં હો, અમે જીજે તેર વાળા હે, જીજે તેર વાળા. હા, ભગત નું ગામ આવતો રહી છે. હા, પાછો ફોન કાપી નાખ્યો, આપણે ફરતી કરવી.
એવા તેવા હે.
આપણે પાછો કોલ કરીને આપણે હાસુ બધું કહી દેવી. હલો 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 કેશુરભાઈ, ઉભા રહ્યો ઉભા રહ્યો.
એમાં બુદ્ધિ હે કે નથી? તું મને ખાલી એટલું કહી દે ને.
એટલે આ અમારી ચેનલમાં એક વિડીયો બનાવી છે ને, પ્રેન્ક કોલ કરવી છે તમને.
અરે તારી માસી ને
હા, ડિમાન્ડ હતી કે પ્રેન્ક કોલ કરો, પ્રેન્ક કોલ કરો, પણ હજી પછી અમે તમને પ્રેન્ક કોલ કર્યો.
મજા નહીં, મારો તો બાટલો ફાટી ગયો હતો ખબર જરીક વારમાં.
હા, સોરી સોરી ભાઈ, અમે તમારા કામમાં ડિસ્ટર્બ કર્યા. શું કરતા તમે?
હા, મારે મને જવાનું બહુ મોડું થાય મિત્ર.
બોલો ભાઈ, ગાયું પૈસું દોતા હતા ને આપણે એમના કામમાં ડિસ્ટર્બ કર્યા. તો હવે સોરી ભાઈ, અને અમારી ચેનલ વિશે હવે કંઈક કહી દો તમે.
હજી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો યાર તમે કેવા માણસ, ગાંડા માણસ કહેવાય. ફટાફટ સબસ્ક્રાઇબ કરો. તારા માલી કમેન્ટ ઠોકી દેજો.
Okay, thank you. Finally મિત્રો, કેશુરભાઈ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને લાઈક કરવાનું કીધું જ છે, તો તમે કરશો જરૂર. પણ હવે નેક્સ્ટ પ્રેન્ક કોલ કોના ઉપર તમારે જોવો છે તો કોમેન્ટ જલ્દીથી કરો અને આખી કોમેન્ટ ફૂલ કરી નાખો.